નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ગૌરક્ષકો દ્વારા નંદી અને ગૌમાતા માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની સ્થાપના કરનાર પરમ પૂજ્ય સંત શ્રી પ્રેમીદાસજી મહારાજના આશીર્વાદ સાથે આવનાર તારીખ ત્રેવીસ ચોવીસ પચીસ બે હજાર ચોવીસના રોજ શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. ત્યારે ગામમાં અંદાજે સો કરતાં પણ વધારે પશુઓ ગૌધણ અને નંદી માટે રહેવા માટે ઘાસચારા અને પાણીની સુંદર વ્યવસ્થા શ્રી કૃષ્ણ ગૌ સેવા મંડળના ભીખુભા વાઘેલા અને માનભા વાઘેલા સહિત અન્ય સેવાભાવી યુવાનો દ્વારા કરવામાં આવી છે. એમાં દાનવીર દાતાઓ તરફથી મળેલ દાન એકત્ર કરીને ગૌમાતા માટે સૂકો અને લીલો ઘાસચારો નીરવામાં આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પચીસ જેટલા ગૌ સેવા મંડળના સતત પ્રયત્નશીલ રહીને રાત દિવસ ગૌમાતા અને નંદીઓની સેવા કરી રહ્યા છે. ત્યારે મીડિયાને આવી નિસ્વાર્થ ભાવે સેવા કરતા ગૌસેવકોની મુલાકાત લીધી હતી અને શ્રી રાધાકૃષ્ણ મંદિર પરિસર ખાતે એકવીસ કુંડી મહાયજ્ઞ શાળા આચાર્ય શ્રી રઘુભાઈ જોશી શાસ્ત્રી પંડિત દ્વારા ઝવેરા ઉગાડીને સમગ્ર શ્રી રાધાકૃષ્ણ મંદિર કમિટી અને દરેક સમિતિઓના સભ્યો અને કાર્યકર્તાઓ દ્વારા સુંદર રીતે આયોજન કરાયું છે. અયોધ્યા નગરીમાં શ્રી રામ બિરાજશે અને પછી આકોલી દરબારગઢમાં શ્રી કૃષ્ણ બિરાજમાન થશે, એટલે હવે સમગ્ર ધર્મપ્રેમી જનતાને દર્શન કરવા અને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે શ્રી વાઘેલા જાગીરદાર રાજપૂત આકોલી અને સર્વે ગ્રામ વતી હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. જેમ સોનામાં સુગંધ ભળે તેમ આકોલી ગામના સર્વ સમાજના ભાઈઓ સાથે એકમેક થઈને અખંડ જ્યોત લાવી ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છે. કાંકરેજ શક્તિસિંહ વાઘેલા સાથે ઇન્દ્રસિંહ, ઉત્તર ગુજરાત.